ખેડૂત ખાતેદારોએ અરજી કરેલી, અમે 13 જણાએ અરજી કરી છે અને એ અરજીના વિગત સંદર્ભે 5 નોટિસ મામલતદારશ્રીએ ખેડૂતોને જે દબાણ કરેલું એને આપેલી હતી. હવે 31 જેટલા ખેડૂતોએ કોઈ માપણી સીટ કરીને આપી નથી. તો તાલુકા અને સીએમઓ પીએમઓમાં તાલુકા સ્વાગતમાં અમે અરજી કરેલી હતી, જેના સંદર્ભે 10 તારીખે ડિમોલેશનની વાત થઈ હતી. 6 તારીખે મામલતદારશ્રી અને ડીએલઆર શ્રી આવીને ત્યાં ખેડૂત ખાતેદારો જેનું દબાણ હતું તેને ત્યાં ને ત્યાં કીધું હતું કે તમે જેટલું દબાણ છે એનું સ્વેચ્છાએ ખાલી કરી આપો, નહીં તો પછી અમે ત્યાં ડિમોલેશન કરશી. અને તો 10 તારીખે અમે ત્યાં રાહ જોઈએ છીએ, પણ હજી કોઈ આવ્યું નથી.
અમને 10 તારીખ ડિમોલેશન માટે આપેલી હતી અને 10 તારીખે ડિમોલેશન માટે કોઈ અધિકારીઓ આવ્યા નથી. ચોમાસું નજીક આવી રહ્યું છે અને હાલવા માટે એ રસ્તાની અંદર કઈડ સમૂહ પાણી આવે છે, તો અમારે હાલવું કઈ રીતે, વાવણી કઈ રીતે કરવી? અને આ સંદર્ભે અમે 13 ખેડૂતોને તકલીફ છે. તો આ પેશકદમી માટે મામલતદારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ કાર્ય ઝડપથી પૂરું કરો, કે પછી તમને કોઈ રાજકીય દબાણ છે એવું લાગે છે અમને.